કચ્છમાં કન્ટેનરમાંથી વધતી ચોરીના બનાવોથી કન્ટેનર એસોસિએશન અને ટ્રાન્સપોર્ટરોમાં રોષ. છેલ્લા છ મહિનાથી હાઈવે પરથી પસાર થતા કન્ટેનરમાંથી ચોર ટોળકી લૂંટ ચલાવી રહી છે. મોડી રાત્રે હાઈવે પરની હોટલમાં કન્ટેનર ઊભું રહેતા જ ચોર ટોળકીઓ ટેન્કરનું સીલ તોડી સિંગ તેલ, તલ, જીરું, ગાર્મેન્ટ સહિતની કિંમતી વસ્તુઓની ચોરી કરીને ફરાર થઈ જાય છે. ચોર ટોળકી એટલી શાતિર છે કે તોડેલા સીલને પણ એકદમથી પેક કરી દે છે, જેથી ચોરી થઈ છે કે નહીં તેની ખબર ન પડે. કન્ટેનર જ્યારે એક્સપોર્ટ થઈ વિદેશ જાય છે ત્યારે ચોરીની જાણ થાય છે. ચોરીની ઘટનાઓ વધતા આખરે કન્ટેનર એસોસિએશન અને ટ્રાન્સપોર્ટરોએ હાઈવે પરની ગેરકાયદે હોટલોને બંધ કરવાની માંગ કરી છે. સાથે જ હાઈવે પર પેટ્રોલિંગ વધારવાની ટ્રાન્સપોર્ટરની માંગ છે. કંડલા અને મુન્દ્રા પોર્ટ પર રોજના આઠથી દસ હજાર કન્ટેનર લોડ થાય છે.
અમે પોલીસ પ્રશાસન અને જે કલેક્ટર સાહેબને પણ અહીંયાથી અમે રજૂઆત કરવાના છીએ અને વિનંતી કરીએ છીએ કે આવી બધી હોટલો બંધ થશે તો આ ચોરીઓ ઓટોમેટિક ઘટી જશે અને સદંતર બંધ કરવા માટે પણ અમે રાજ્ય સરકારને પણ, ગૃહમંત્રીને પણ અહીંયાથી આવેદનપત્ર આપવાની છીએ કે ભાઈ, આવી પ્રવૃત્તિઓ ને ખાસ કરીને કચ્છની અંદર કે જે આપણે વિદેશી હુંડિયામણ અહીંયાથી એક્સપોર્ટ થાય છે બધા કન્ટેનરને, વારંવાર જે ફરિયાદો પોલીસ સ્ટેશનમાં થાય છે ચોરીઓની, એ પણ એક્સપોર્ટ કન્ટેનરના સીલ ખોલીને માલ કાઢી લેવાની, તો એના માટે પૂરેપૂરું ધ્યાન આપે અને આ જે ચોરીઓ થાય એને બંધ કરાવે.
છેલ્લા છ મહિનાથી કન્ટેનર એક્સપોર્ટ કાર્ગો છે, એમાં કન્ટેનરોના સીલ તૂટી અને માલની ચોરી થાય છે, જેમાંથી તલ, કાળા તલ, જીરું એવા મોંઘા મોંઘા માલ, સિંગ તેલ એવા મોંઘા માલ નીકળી જાય છે અને એને સીલ તોડી અને વિધિ કરી પાછા સીલ લગાવી અને એક્સપોર્ટ થઈ જાય છે કન્ટેનર, જેના કારણે દેશનું નામ ખરાબ થાય છે.
બેઝિકલી જે અમારે ત્યાંથી અમે બધા કન્ટેનર એક્સપોર્ટમાં વધારે ગાડીઓ અમારી ચાલતી હોય છે, જે કાર્ગો ઇન્ડિયાથી બહાર મોકલવાનો હોય છે, એના ઉપર છેલ્લા દોઢ વર્ષથી સરકારે એક ઈ સીલ કાઢેલું છે. હવે એ ઈ સીલ લગાડો તો એની સાથે કાંઈ બી છેડછાડ થાય તો એ કન્ટેનર અહીંયા સ્કેનિંગમાં પકડાવવું જોઈએ. પણ છેલ્લા છ મહિનામાં જે કન્ટેનરોમાંથી હાઈવે ઉપર અડ્ડાઓ ચાલે છે અને જે ચોરી કરે છે આપણા એક્સપોર્ટના કન્ટેનરોમાંથી, એમાં એ લોકોએ જે કોઈ પણ રસ્તો શોધ્યો હોય એ લોકો માલ કાઢી અને સીલ પાછું હતું અને એવું ને એવું કરી નાખે છે. અને જ્યારે માલ વિદેશ પહોંચે ત્યારે ખબર પડે છે કે આમાંથી આટલો માલ ઓછો નીકળ્યો, અને એ બધાની જો મિલકતનો જો જે માલ છે એની કિંમત ગણીએ તો એ કરોડોમાં થાય છે. અને એના કારણે દેશની જે આપણી એક્સપોર્ટ કરવાની જે નીતિ છે એને બી ફટકો પડી રહ્યો છે, જે વધારવાનું છે. આંતરરાષ્ટ્રીય સ્તરે આપણા દેશનું પણ નામ ખરાબ થઈ રહ્યું છે.